મહુવામાં હત્યા, ગણતરીના કલાકોમાં ચકચારી મર્ડરના કેસના આરોપીને ઝડપી પાડતી મહુવા town police. Mahuva in charge DYSP RV. ડામોરની સૂચના માર્ગદર્શન હેઠળ પીઆઈ કે.એસ. પટેલની સૂઝબૂઝથી આરોપી ઝડપાયો. મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ કે.એસ. પટેલના જણાવ્યા મુજબ, આરોપીને ઝડપી પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ હાથ ધરાઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મૃતક ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર વર્ષ 17, રહે મહુવાવાળાની હત્યા થઈ હતી. આરોપી દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા કરી મૃતકની લાશને દોરી વડે બાંધી દઈને અવાવરું કૂવામાં નાખી દીધી હતી. મહુવા શહેરમાં ચકચાર મચવનાર હત્યાની ઘટના બની હતી. મહુવા ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બનાવવાળી જગ્યાની આસપાસના સીસીટીવી કેમેરા ચકાસીને આરોપીને ઝડપી પાડ્યો. ઘટના સ્થળે આવેલ અવાવરું કૂવામાંથી મૃતકની લાશને શોધી કાઢી બહાર કાઢી આરોપીની કડક પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપી હતી. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે મહુવાના મૃતક ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર મહુવાવાળાના માતા સાથે આડા સંબંધો હોય, જે વાતની ખબર મૃતકને થઈ જતા આરોપીએ મૃતકને બોલાવીને સૌપ્રથમ અવાવરું કૂવા પાસે લઈ જઈને માથાના ભાગે પથ્થર વડે મરણતોડ ઈજા પહોંચાડીને આરોપીને દોરી વડે બાંધીને કૂવામાં લાશ ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપેલ. તપાસ દરમિયાન અનેક રહસ્યો ખુલવા પામેલ, જે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ આર.એમ. સોલંકી સહિત ટીમે ઉકેલી નાખ્યો હતો અને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ આરોપી હસન શબ્બીરભાઈ સલાટ, ઉંમર વર્ષ 30, રહે નૂર સોસાયટી, મહુવા, જિલ્લો ભાવનગર. મહુવામાં થતી ચર્ચા મુજબ મૃતક માસૂમ યુવાન ઉવેશની ગુમ થયાની ફરિયાદ થઈ હતી. ભારે શોધખોળ હાથ ધરાઈ હતી. એક બાજુ પરિવાર પણ મૃતકને શોધી રહ્યા હતા અને મહુવા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. આ હત્યામાં અન્ય કોઈ સંડોવાયેલા છે કે કેમ, વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ મથુર ચૌહાણ.